નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું મિત્રો સ્વાગત કરું છું. મિત્રો, ઘણા બધા ખેડૂતો ખેતી કરે છે અને ઘણા બધા ખેડૂતો ખેતીની અંદર જે કોઈ પાકની અંદર જે કોઈ ખાતરો નાખવું હોય નાખીને સારું એવું ઉત્પાદન પણ મેળવતા હોય છે. પણ મિત્રો, ઘણા બધા ખેડૂતો મેગ્નેશિયમ સલ્ફેટ જેવા ખાતરોથી પણ અજાણ હોય છે, જેથી કરીને સારું એવું ઉત્પાદન પણ લઈ શકતા હોતા નથી મિત્રો. તો આજે એવા ખેડૂતોના અનુલક્ષીને મેગ્નેશિયમ સલ્ફેટ વિશે હું ચર્ચા કરવા જઈ રહ્યો છું મિત્રો, કે મેગ્નેશિયમ સલ્ફેટની અંદર કયા કયા પોષક તત્વો આવે છે, કેટલા પ્રમાણમાં આવે છે, કયા કયા પાકમાં વાપરી શકાય, એકરે અથવા કે 16 ગુઠાના વીઘામાં કેટલું એનું માપ રાખી શકાય, પિયતમાં આપી શકાય, પછી ઉપરથી છંટકાવમાં દઈ શકાય કે ઉરિયા ઘોડે છૂટું છાંટીને આપી શકાય, તો એનું માપ કેટલું રાખવું અને કયા પાકની અંદર કેટલું સારું ઉત્પાદન આપે એના વિશે ઘણી બધી ચર્ચા કરવા જઈ રહ્યો છું મિત્રો. હવે જે મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર છે એની અંદર મેગ્નેશિયમ અને સલ્ફર આ બે પોષક તત્વો આવેલા છે મિત્રો, એટલે કે ગૌણ તત્વો. હવે મિત્રો, આપણો કોઈ પણ પાક હોય એની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આ ત્રણ પોષક તત્વો મુખ્ય છે, એની જરૂર તો પડે જ છે, પણ એની સાથે સાથે ઘણા બધા ગૌણ તત્વો અને સૂક્ષ્મ તત્વોની પણ જરૂર પડે છે. જેની અંદર એટલે કે મેગ્નેશિયમ સલ્ફેટની અંદર મેગ્નેશિયમ અને સલ્ફર આ બે ગૌણ તત્વો આપણા પાકની પૂર્તિ માટે જરૂરી છે મિત્રો, જેથી કરીને આપણું સારું એવું ઉત્પાદન મળે મિત્રો. તો હવે જે મેગ્નેશિયમ સલ્ફેટ છે એની અંદર મેગ્નેશિયમ 9.5% અને સલ્ફર 12% જેટલું હોય છે મિત્રો. આ બંને ગૌણ તત્વો આપણા પાકને સારું એવું ઉત્પાદન મેળવવા માટે ઉપયોગી છે મિત્રો, તો આનો પણ આગ્રહ રાખવો જોઈએ મિત્રો. હવે આ જે ગૌણ તત્વ મેગ્નેશિયમ છે એનાથી આપણો જે કોઈ પાક હોય એની સૌથી પહેલાં તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં સારું એવું મદદ થાય છે મિત્રો. એને પ્રકાશ સંશ્લેષણ થતાં આપણા છોડ સંપૂર્ણ રીતે તંદુરસ્ત રહે છે મિત્રો. અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા એ આપણા છોડનું એક પ્રકારનું ખોરાક મેળવવાનું રસોડું પણ કહી શકાય છે મિત્રો. તેથી સારું એવું મેગ્નેશિયમનું કાર્ય છે મિત્રો. અને એની સાથે સાથે ક્લોરોફિલની ક્રિયામાં પણ વધારો કરે છે મિત્રો. અને જે સૂક્ષ્મ તત્વ દૂર પડેલું હોય એને પણ ખેંચી ખેંચીને મેગ્નેશિયમ આપે છે. તથા એક તમને જાણ હોય કે ન હોય, બધા પોષક તત્વોની અંદર ફોસ્ફરસ એવું એક પોષક તત્વ છે કે જે આળસનો પીર છે મિત્રો. એને જગાડીને આ મેગ્નેશિયમ આપણા પાકને આપશે, જેથી કરીને આપણો છોડ મજબૂત રહેશે મિત્રો. અને હવે મેગ્નેશિયમની સાથે સલ્ફરની પણ ટૂંકી પરિચય લઈ લઈએ મિત્રો. તો સલ્ફર જે છે એ એક પ્રકારનું ફૂગનાશક છે તથા તેલીબિયા પાકની અંદર સારી એવી તેલની ટકાવારી પણ વધારે છે મિત્રો. તો મેગ્નેશિયમનો આવશ્યક ઉપયોગ કરવાથી સારા એવા રિઝલ્ટો મળશે અને સારું એવું ઉત્પાદન વધશે મિત્રો. તેથી એનો પણ આપણે આગ્રહ રાખવો જોઈએ મિત્રો. હવે મેગ્નેશિયમ સલ્ફેટ જે છે એ કયા કયા પાકમાં આપી શકાય? હવે મિત્રો, આમ જોવા જઈએ તો ઘણા બધા તમામ પાકમાં આપી શકાય મિત્રો, પણ ખાસ એટલું યાદ રાખવાનું છે કે 30 દિવસનો છોડ થાય એના પછી જ મેગ્નેશિયમનો ઉપયોગ રાખવો અને વરસાદી માહોલ જ્યારે હોય ત્યારે મેગ્નેશિયમનો ઉપયોગ ન કરવો જોઈએ મિત્રો. હવે જ્યારે તમારો નોરતાની આજુબાજુનો સમય હોય તો કપાસની અંદર તમારે મેગ્નેશિયમ જો વાપરવું હોય તો તમારે પ્રતિ વીઘે 5 કિલો લેખે કોઈ પણ ખાતર એની સાથે જો આપશો તો સારો એવા રિઝલ્ટો મળશે. રાતડ જેવા અથવા તો ખાખર જેવા પ્રશ્નો એમાં ઓછા આવશે મિત્રો. તો એમાં પણ સારું એવું આપણને ફાયદો થાય છે. અને કોઈ ફળ ફળાદી પાક હોય એની અંદર ફળ મોટું કરવું, ફળમાં કુદરતી આકાર આપીને ફળમાં સારી એવી મીઠાશ આપી, જેમ કે ટેટી છે, તરબૂચ છે, એવા પાકમાં સારું એવું આપણને મીઠાશ જેવું તત્વ મળી રહેશે મિત્રો. તો એ પણ આપણે અતિ આવશ્યક છે મિત્રો. તો આવા બધા મેગ્નેશિયમના ફાયદા છે. અને કોઈ ધાન્ય પાક હોય એની અંદર જે સલ્ફર તેલની ટકાવારી વધારે છે તથા પ્રોટીનનું પ્રમાણ વધારે છે, આવા બી પ્રશ્નો આપણા સોલ્વ થશે મિત્રો. તો એનો પણ આપણે આગ્રહ રાખવો જોઈએ. આમ જોવા જાવ તો તમામ પાકની અંદર મેગ્નેશિયમ સલ્ફેટ આપી શકાય છે મિત્રો. હવે મેગ્નેશિયમ સલ્ફેટ કોની સાથે મિશ્રિત ન કરાય? ખાસ કરીને કેલ્શિયમ નાઇટ્રેટ જે આવે છે એની સાથે મિશ્રિત ન કરી શકાય. જે જે ખાતરની અંદર નાઇટ્રેટ સ્વરૂપમાં જે ખાતરો આવેલા હોય એની સાથે મેગ્નેશિયમ સલ્ફેટ આપી શકાય નહીં મિત્રો. એની આડઅસર થાય છે તો આપણા પાકમાં મેગ્નેશિયમ તથા કેલ્શિયમ નાઇટ્રેટ બંને પોષક તત્વોનું કોઈ પણ ફાયદો નહીં થાય મિત્રો. એટલે એનો પણ આગ્રહ તે ધ્યાન રાખવું જોઈએ. તથા મેગ્નેશિયમ સલ્ફેટ ત્રણ પ્રકારે આપણે આપી શકાય અથવા તો વાપરી શકાય. એક તો પિયતમાં જે ડ્રીપ ઇરિગેશનવાળા ખેડૂતો છે એને પ્રતિ વીઘે 3થી 4 કિલો અથવા તો 5 કિલો લેખે પિયતમાં આપી શકે છે. અને ઉરિયા ઘોડે છંટકાવ કરવો હોય તો કોઈ પણ ખાતર સાથે, એટલે કે કેલ્શિયમ નાઇટ્રેટ સિવાયનું કોઈ પણ ખાતર એની સાથે તમે યુરિયાની જેમ છૂટું છંટકાવ કરીને પ્રતિ વીઘે 5થી 8 કિલો લેખે તમે આપી શકો છો મિત્રો. અને પંપ દ્વારા ઉપરથી સ્પ્રે પંપમાં તમે છંટકાવ કરવા માંગતા હોય તો કોઈ પણ પાકની અંદર 80 ગ્રામથી 100 ગ્રામ સુધી આપી શકો તો જેથી સારા એવા ફાયદા મળશે મિત્રો. તો આવી અવનવી અને સાચી અને સચોટ માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો મિત્રો.